ધૂળેટીના પર્વમાં જગત મંદિર દ્વારકા સુધી અનેક શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને જઈ રહ્યા છે. આ પદયાત્રીઓની સેવા માટે દર ત્રણ કિલોમીટરના અંતરે વિવિધ સેવા કેમ્પ ધમધમી રહ્યા છે. આ સેવા કેમ્પમાં ફરાળી ભોજન, તબીબી સુવિધાઓનો તો સમાવેશ થાય જ છે, સાથે સાથે ઘણા સેવાભાવી લોકો શરબત, છાશ અને ઠંડા પીણાનું વિતરણ પોતાના વાહનમાં બેસીને પણ કરી રહ્યા છે. ઘણા સેવાભાવી લોકો વર્ષે વર્ષ આ પ્રકારના કેમ્પ લગાવીને યાત્રાળુઓ માટે સેવા કાર્યનો સંતોષ માને છે. ત્યારે જગત મંદિરના પૂજારી દ્વારા પણ સતત આઠમા વર્ષે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પદયાત્રીઓને ભોજન આપવાની સાથે આરામ કરવાની પણ સુવિધા આપવામાં આવે છે.
દરેક પદયાત્રીઓને આહાર તરીકે ગરમા ગરમ ફરાળી ચેવડો, પૌવાનો ચેવડો, મેથીના ફુલવણા, કેસર શરબત, આ બધી વસ્તુ પીરસવામાં આવે છે. દરેક પદયાત્રીઓને મેડિકલની પણ સુવિધા આપવામાં આવે છે. રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સ્વયંસેવકોની વાત કરીએ તો પચીસથી ત્રીસ જણાનો મારો સ્ટાફ છે આખો. એ સવારે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી કન્ટિન્યુ સેવામાં ઉપસ્થિત રહે છે અને દરેક પદયાત્રીઓને સુખ સુવિધા વધારે મળતી રહે એના પ્રયત્નો કરવામાં આવે છે.